જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આપણે સવારમાં ઉઠી નાહી ધોઈને ઓફિસ જવા માટે તૈયાર થઈ ગયા અને માતાજીની દીવાબત્તી બી કરી લીધી. ટિફિન રેડી છે, ટિફિન લઈને હવે ઓફિસ જઈએ. ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો ઓફિસ જઈએ અને પછી આજે તો ઓફિસમાંથી છે ને આપણો બધો જે ઓફિસમાં આપણો પોતાનો ડેટા છે એ બધો કોપી કરવો છે ને એવું બધું કરવું છે. આમ તો ખાસ છે નહીં, પણ એ બધું કામ કરવું છે, કેમ કે ખાસો બધો ડેટા ભેગો થઈ ગયો છે મારો પર્સનલ, એ બધો લેવો પડશે એક Pendriveમાં સામાન. તો આજે જઈને કામ કરીએ. ચલો ગાઈઝ, આપણે છે ને આપણે ડેટા જોયો, પણ પેલી Pendrive હતી એ આપણે ભાઈબંધની Pendrive હતી અને એમાં સ્પેસ નથી બિલકુલ અને ડેટા થોડો વધારે હતો, તો એના માટે આપણે આપણો ડેટા લેવા માટે Pendrive નવી લઈ લીધી. બાજુમાં છે ત્યાંથી Pendrive નવી લઈ લીધી અને એ ભાઈબંધનો ડેટા છે, તો હવે એનું આપણે ડિલીટ તો કરાય નહીં. એની Pendrive આપણા જોડે હતી ક્યારની, એને આપવાની છે પણ ભૂલી જવાય છે આપવાનું. અને આ Pendrive આપણે નવી લઈ લીધી ડેટા લેવા માટે અને આમાં તો નહીં જ આવે મારા ખ્યાલથી, તો વિચાર્યું કે ગૂગલ બાબા જિંદાબાદ, થોડો ઘણો ગૂગલમાં લઈ લઈએ અને આમાં લઈ લઈએ કરીએ. તો ગાઈસ, થોડા ઘણો ડેટા નવી આઈડી બનાવી, નવી ઈમેલ આઈડી બનાવીને થોડા ઘણો ડેટા ગૂગલ ડ્રાઈવમાં નાખી દીધો અને થોડો ઘણો હવે છે આમાં Pendriveમાં લઈ લઈએ. તો પછી શું કે Pendriveમાં વધારે સ્પેસવાળી લેવા જેમ નથી સેટ થાય, તો ગૂગલ બાબા જિંદાબાદ, નવી આઈડી બનાવીને એમાં નાખી દીધું, આમાં બીજો કરીએ. ચલો, તો ગાઈસ છે ને આપણે જે ડેટા હતો એ બધો કોપી કરી લીધો Pendriveમાં. વધારે પડતો ડેટા હતો તો થોડો Pendriveમાં કોપી કર્યો, બીજો ઈમેલ આઈડી નવી બનાવીને અમને ડ્રાઈવ કરી અને ડ્રાઈવમાં નાખી દીધો બધો ડેટા. અને શું આ ભાઈબંધની હતી Pendrive, ભાઈબંધની Pendrive હતી પણ એને અંદર ડેટા હતો ખાસો બધો, ખબર નથી મને કે હશે, મારી જોડે હતી ક્યારની, એની હતી મારી જોડે ક્યારની પડી હતી. મેં જોયું, કીધું સ્પેસ હશે અંદર, જગ્યા હશે, પણ હતી નહીં બિલકુલ. Pendrive ભરેલી જ હતી, થોડા ઘણી જગ્યા હતી અને એમાં મારો ડેટા આવે એવું હતું નહીં. તો પછી મેં મારી પોતાની નવી Pendrive લઈ લીધી અને નવી Pendrive લઈ અને અંદર બધો ડેટા નાખી દીધો અને હવે આમાંથી બી ડિલીટ કરી દીધો. શું કે હવે જવાનું છે તો પછી અહીંયા આપણો ડેટા રાખીને અહીંયા કરવું છે શું, તો બધો ડેટા લઈ લીધો અને હવે જમી બીજું લીધું, મોડા બેઠા છીએ. ફાઇનલી ડેટા મતલબ આવી ગયો આપણો બધો હતો એ ડેટા હતો એ બધો લઈ લીધો. આપણે ઓફિસથી આવી ગયા ઘરે અને ઘરે આવીને નાહી બીજું લીધું, નાહીને હવે બેઠા છીએ, રાહ જોઈએ. મામા હજુ આવ્યા નથી ઓફિસથી, તો એ આવે પછી જમીએ, પછી જમીને પાછું બહાર જવું છે. અને આજ તો ઘણા દિવસે ધાબા પર આવ્યા છીએ, થોડી વાર કીધું બેસીએ, પવન મસ્ત આવે છે ઠંડો. દિવસે આખો દિવસ ગરમી હોય એટલે ધાબુ તપે એટલે પંખાનો વાયરો પણ રૂમમાં ગરમ જ આવે છે, બહુ ગરમ આવે અમને તો. ધાબા ઉપર આવીને બેઠા છીએ પવનમાં, બેસીએ થોડી વાર, પછી આવે એટલે પછી જમીએ.
જમીને પછી બહાર જવું છે, તો બહાર જતા આવીએ થોડા. અને છે ને બહાર જવાનું હતું, પણ આજે બહાર જવાનું કંઈ સેટ થયું ના, કેમ કે મામાના ઓફિસમાં કંઈક વધારે કામ હતું, તો એ મોડા મોડા આવ્યા, તો વધારે લેટ થઈ ગયું. મારા ખ્યાલથી 10 વાગ્યા જેવા આવ્યા. પછી અમને જમવાનું બી બાકી જ હતું, તો વધારે લેટ થઈ ગયું, તો એ બહાર જવાનું સેટ ના થયું, તો આજ રવા દીધું ને કાલે જઈશું. તો અહીંયા બેઠા આપણે થોડી વાર ટાઈમ પાસ કર્યો. ચલો, બધાને ગુડ નાઇટ, જય માતાજી.